અહીંયા અમે આજુબાજુના ગામના બધા લોકો ભેગા થયા છે. ભીલાપુર રેલવે સ્ટેશનનું ગરનાળું બનતું હોય એનો ડાયવર્ઝનનો રસ્તો અહીંયાથી અમારે ત્યાં પસાર થાય, એની અંદર 50થી 60 ફૂટ ખાડો થઈ ગયો છે. વરસાદ વધારે પડતા વરસાદના કારણે ધોવાણ થઈને અહીંયા ખૂબ જ અવર જવર માટે તકલીફ પડે છે. ડાયવર્ઝનનું ધોવાણ એટલું બધું હદે છે કે અહીંયાથી સિંગલ જઈ શકાતું નથી ને આવી શકાતું નથી. આજથી 10 ગામો અમારે જોડતો આ માર્ગ છે અને આ ગરનાળાનું ડાયવર્ઝનનું કામ અહીંયા સત્વરે થાય. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી અમારે ત્યાં જલ્દીથી જલ્દી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
કેટલા ગામોને જોડતો રોડ છે?
8થી 10 ગામોને જોડતો આ રસ્તો છે. અહીંયાથી વનાદરા, માવલી, જમનાપુરા, રસુલપુરા, બહુપુરા, મઢેલી આ બધા જ ગામોના વાઘોડિયા નોકરી કરવા અવર જવર કરવાવાળા લોકો બધા જ અહીંયાથી જાય છે. હવે અત્યારે 40થી 50 કિલોમીટર ફરીને જવું પડે છે. એટલી બધી તકલીફ છે. અમારે વાઘોડિયા તાલુકામાં જવું હોય, ડભોઈ તાલુકામાં જવું હોય, અમારું છેવાડાનું ગામ છે, એટલે અમને ખૂબ જ ત્રાસ પડે છે. રેલવે તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી આ કામ સત્વરે પૂરું કરાવે એવી અમારી માગણી છે.
વણાદરા ગામેથી અમે 40થી 50 છોકરા અહીંયા આવ્યા છે અને ભીલાપુર જે રેલવે તંત્રએ ડાયવર્ઝન આપેલું છે ડભોઈ જવા માટે, એ વરસાદના કારણે 40થી 50 ફૂટ જેવું ખોદાણ થઈ ગયું છે અને ડાયવર્ઝનના પથરા બી ખેતરમાં નાખી દીધા છે. આ રસ્તો પગદળથી પણ જવાય એવો નથી કે ફોર વ્હીલર કે ટુ વ્હીલરથી પણ નીકળાય એમ નથી. અમારે ત્યાં આજુબાજુના 8થી 10 ગામનો અવર જવરનો રસ્તો છે અને ભીલાપુરથી માંડી ફરતી કોઈ થુવાવી, મંડાળા, આ લોકો જીઆઈડીસી વાઘોડિયા આવેલી છે, એમાં નોકરીવાળા જાય છે તો એમને જવા આવવાની 40 કિલોમીટર ફરીને જવું પડે એવી તકલીફ છે. એટલે અમારે રેલવે તંત્રને એવું કહેવું છે કે જલ્દી તકે આ ગરનાળું ડાયવર્ઝન રિપેર કરી અને રસ્તો ચાલુ કરે એવી અમારી લોક માગણી છે.